જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે એક ક્રેટા ગાડી લઈને આવીએ છીએ. હ્યુન્ડાઈ કંપનીની ક્રેટા તમે વિડીયોમાં જોઈ શકો છો, એ પણ ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, સાવ નીચા બજેટની ગાડી છે અને વન ઓનર ગાડી અને સાવ નીચ ઓછા કિલોમીટર ચલાવેલી ક્રેટા લઈને આવીએ છીએ. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે આ ક્રેટા ગાડી ખરીદવાની હોય, હ્યુન્ડાઈ ક્રેટા મોડલ વિશે જણાવું તો મોડલ બે હજાર વીસનું મોડલ, બારમો મહિનો છે, એસએમટી વર્ઝન રહેશે, ડીઝલ એન્જિન કાર છે, એકદમ નવા જેવી ગાડી છે, કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે ગાડી ખરીદવાની હોય, ડીઝલ એન્જિન કાર છે, પુશ બટન સ્ટાર્ટ ક્રેટા વેચી દેવાની છે. જો તમારે ક્રેટા ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેમજ ગાડીની કિંમત અને આ ક્રેટા ક્યાં રૂબરૂ જોવા મળશે તેની બધી જ માહિતી આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ ખોડલ મોટર્સની મુલાકાત લઈ શકો છો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો તમારે ક્રેટા ખરીદવી હોય તો ગાડી તમને સુરત જોવા મળશે, તેમજ પુશ બટન સ્ટાર્ટ ગાડી છે, એસ એમ ટી વર્ઝન છે, બે હજાર વીસનું મોડલ, બારમો મહિનો, ડીઝલ એન્જિન કાર. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત બાવન હજાર કિલોમીટર ચલાવેલી છે, એ પણ બ્લેક કલરમાં તમે જોઈ શકો છો. વન ઓનર ગાડી, થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. જો તમારે ગાડી ખરીદવાની હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવાના તેની વાત કરું તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ક્રેટા ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. Black colour, engine powerful, non accident ગાડી, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો, આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. હ્યુન્ડાઈ ક્રેટા ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે અગિયાર લાખ નેવું હજાર રૂપિયા, તેમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે.
તેવું ગાડીના માલિક જણાવે છે. જો તમારે ગાડી ખરીદવાની હોય ક્રેટા ગાડી, તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ક્રેટા ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.